ବି ଏସ୍ ସି ଟିକେ ହଁ ହଁ ବି ଏସ୍ 那今年，哎，过完年了，人家岁数没掉。今年现在，那今年老几岁啊？好几岁啊？那今年，那快到咯，那快滴。<music> ડા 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 તોલે પાય ડા ગોરા ના બોરો મોલા મેલો એ તાતો ને બોમે પે પે મુ પર ઓમા જીમુ ઓમા એ મારા મીલા હારા કામા બી મુ તાઈ મુ ત્યા બલુ છે તાઈ મુ તાઈ મુ બના ઓમા હં તી તોંગા તી તોંગા